દિવાળી વેકેશન દરમિયાન બંધ બંગલામાં રાત્રિ દરમિયાન આપનારી સમૂહને ઝડપી પાડી અડાજણ પોલીસ સ્ટેશન આ ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢતી સુરત ક્રાઇમ બ્રાન્ચ ગઈ તારીખ પચીસ દસ બે હજાર પચીસના રોજ અડાજણ પરશુરામ ગાર્ડન પાસે રહેતા ડોક્ટર આજે શ્રિવેદી નાવના પરશુરામ ગાર્ડન રોડ રણછોડ પાર્ક બાંગલા નંબર બેમાં બે આ આ ચોરી સમૂહ પ્રવેશ કરી ઘરફોડ ચોરી કરેલી તેમાં

गोपीन्द्र प्रेमसिंह सार की उम्र वर्ष 21 धंधो कार वॉशिंग नो कामकाज रहवासी 104 प्रयागराज अपार्टमेंट पालनपुर जकात नकापासे सुरज शहर मोह रहवासी साफे बगर मेन बाजार जिला अछाम नेपाल रोशन नरेश भाई सार की उम्र वर्ष 22 धंधो चाइनीज बनावानु कामकाज रहवासी रूम नंबर 1 જયગઢ જિલ્લો અચ્છામ નેપાળ સૌરભ રમેશભાઈ કનોજીયા ઉમર વર્ષે સત્યાવીસ ધંધો લોન્ડ્રીનું રહેવાસી ત્રણસો એક સંતુકારામ સોસાયટી વિભાગ છ પાલનપુર પાસે સુરત શહેર રહેવાસી ગામ ખાનપુર મેઇન રોડ પ્રયાગરાજ ઉત્તર નાઓને ઝડપી પાડેલ છે